ને ન કરીએ તો તમારે ક્યાં કરવા આવવું પડે. નામને કંઈ વાંધો ન હોય તો તમને કઈ વાંધો પડે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મજામાં તો વાંધો નહીં. જો સાડા આઠ પોણા નવ કેટલા વાગ્યા શિવ? સાડા નવ. શિવ ભલે સાડા નવનું કહેતી હોય, સાડા આઠ પોણા નવ પોણા નવ લગભગ થઈ ગયા છે. હું ઘડી આમ જોઈને અંદર નથી આવી ને આજે વહેલા તૈયાર કરી દીધી. આમ તો જો કે એને સાડા આઠનો જ ટાઈમ છે, પણ હું નવક વાગે મોકલું, પછી બાર વાગે છૂટી જાય, બરાબર ને? તે હવે રેડી કરી દીધી આજ જરીક વહેલા રહી, કેમ કે ભાવેશભાઈ હજી એને મૂકવા જાહે, મૂકી આવીને પછી આવીને તૈયાર થાહે, એને જવાનું છે. ને પાછું પપ્પા છે ને ગેસ શું કરવા ગયા ખેતર રાપા, પપ્પા છે ને રાપ હાકે છે ને, તે ભાવેશભાઈ વહેલા નીચે આવ્યા, એને રાપ જોડાવી ને પછી એની કલાક એમાં નીકળી ગઈ ને પછી શિરામણ કર્યું ને તતા આવટાણું થઈ ગયું.
રા પાકે. કલાક એક તો એમાં નીકળી ગઈ.
તે હવે ક્યાં મૂકી આવું, પછી કે હું તૈયાર થાઉં. ને મારે યાદ છે ને ઓલું કરવું, સાબુદાણા જો હાંજે પલાળી દીધા હતા, અસલના પલરી ગયા. મમ્મી કે વેલેરી કે કર નાખ ને તો ફૂંકાતી થાય છે. સાબુદાણા છે ને પલાળી દીધા હતા હાંજે દસ વાગે, અસલ પલરી ગયા. બટેટા બાફા મૂકવા, બટેટા બાફા મૂકીને આખડી ઘરમાં કામ કરી લઉં તો બટેટા બફાઈ જાય ને પછી એમાં વરગું એટલે બપોર તો પડી જ જાય એમાં ને એમાં.
હા, બપોર થઈ જાય.
બે અઢી અઢી ખાટલા જ ભરા હે, બે ખાટલા અઢી ખાટલા, કેમ કે આપણે આની પેલા કરીને તો અહીંયા ત્રણ ભરાણા હતા દોઢ કિલાના, તો અહીંયા સાબુદાણા પલાળ્યા હતા, ત્રણ કિલોના જ પલાળ્યા હતા, બે ખાટલા થાય જ. એટલે ખાટલાના આગળ તૈયાર કરી લઉં, આજ બપોર એમાં ને એમાં થઈ જાય. મમ્મી સીતારામ કરી લ્યો.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. જો કામ કરી લીધું, ગધા પાઠી આવી, વાહિંદા કરી લીધા, ચા પાણી નાસ્તા કરી લીધા.
બહારનું થઈ ગયું, ઘરમાં બાકી છે.
હવે રહોડામાં બાકી છે, મેં જ્યાં પોરો ખાઈ લો પછી વરગું.
હમ મારે હવે જાવું ઘરમાં કામ કરવાનું, ગેટ પેલા ખોલાવી દઉં. ઈ કે મારે એમાં જ જાવું. મેં કીધું દાદાના બાઇકમાં હું કે જાઉં મૂકી આવો, આ ઢાકેલ હતું તે મેં કીધું પછી આ કાકા લઈને જાહે તો ના, કે મારે એમાં જ જાવ.
હે શું
પેલા કામ કર્યું ખબર છે મમ્મી, એની
ધીમે ધીમે આપવું કે ફૂલ?
ઈ કે એન મામાને ફોન કર્યો, એક મને ગાડી લઈને મૂકી જતા, કાલ ગાડીમાં ચક્કર મારવા ગયા હતા ને એક મારા મામાને ઈ કે ફોન કર, મામાને ફોન કર્યો, મને ગાડી લઈને તમે મૂકી જાવ કે કાકા દાદા કોઈ નહીં કે.
ફૂલ ન, ફૂલની શોખીન હે, લઈ કે ફૂલ જવા દે.
આમ જોતા
હે, ફૂલ ન
કેવું આંકવું, આમ જોતા કેવું આંકવું, ફૂલ અકાય ન અકાય, ધીમે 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 અકાય ને. એ સિવાય કેવો પાવડર કર્યો તો કે હે બોલો, પછી જ હું ગેટ ખોલવા આવી. બોલ ઠંડો ઠંડો એને કરી દીધો. આમ તો જો કે નથી કરતા, પણ હમણાં ગરમી હોય ને ઠંડો ઠંડો ઓલો પાવડર કરી દઉં. હાલો, જય શ્રી કૃષ્ણ કરી દે મારે દીકો. હર હર મહાદેવ. જા બેહી જા, હું ખોલું. બાય. વાગ્યા અને છે ને જો મારે બટેટા બફાઈ ગયા, બે વાર બાફા તો અહીંયા થયું. અઢી કિલોના માથે છે બટેટા, બે વાર બાફા. હવે ફોલી લીધા ને ઠરી ગયા. હવે છે ને જો એને માવો બનાવલો ને આમાં જો મરીને ભૂકો કરી લીધો ને હવે મરચાં ને આદુ છે ને આમાં કરી લીધા. હવે એની પેસ્ટ કરી લઉં આમાં મિક્સરમાં. અને પછી છે ને આજે ખીચું બનાવીને આપણે સાબુદાણા ને બટેટાની ઓલી વેફર ચકરી બનાવવી છે. નકર ગયા વખતે છે ને મમ્મી એમને એમ બનાવી હતી, એ અસલ જ બની હતી.
એ અસલ જ બની.
પણ છે ને આ એમ થાય કે જરીક આપણે ખીચું બનાવીને બનાવીએ ને તો મને એવું લાગે કે જરાક ફરસી થાય.
ઓલી છે ને જરા કડક રહે.
હા, બાકી સ્વાદમાં તો જોરદાર.
સ્વાદમાં તો સરસ જ હતી.
એટલે એ પૂરી થવા જ આવી. હવે બે ખોબા જેટલી જ છે, એટલે હું આ બનાવી નાખું ને આ વખતે ખીચું છે આકડીમાં ચૂલે બનાવી નાખું. મમ્મી જોઈ શાક આકડી વઘાર નાખે. આજ તો મિક્સમાં છે ચોરા ફરીને કામ કામ છે મમ્મી?
ચોરા ફરી એક રીંગણું નાખ્યું, ટમેટા ને શીંગું નાખ્યું.
હમ વાહ, અમારે જોરદાર. તો મિક્સમાં શાક પાણી કુકરમાં નાખી દેતા તો હું આ છે ને હમણાં અંથરાણ મૂકીને પછી જ આ બટેટા અને અહીંયા માવો બનાવી લઉં તો અંથરાણ થઈ જાય. આકડી બતાવું હવે. એ મોરે એકવાર મેં ખીચું બનાવીને બનાવી હતી, એ મૂર્ખા હાસલ થયા હતા ને. આ જો સાબુદાણા અને મરચ ઓલી બટેટાની ચકરી અમુક કે, અમુક વેફર કે, અમુક મૂર્ખા કે, ખાવામાં એક ને નામ અનેક.
હા અને હા, બધા અલગ અલગ બોલતા હોય.
હા, અલગ અલગ બોલતા હોય.
મીઠું ને મરીને ભૂકો ને આદુ મરચાંની પેસ્ટ ને જો નાખી જરાક ઉકળી ગયું ને પાણી, એટલે એમાં સાબુદાણા નાખી દીધા. નથ કચરા પાકી ગયા, નથ કચરા હજી બાકી છે જો પકવવાના. હજી થોડીક વાર પાકી જાય ને પછી બટેટાનો માવો હજી બનાવ્યો ને બટેટાનો માવો આગળ નાખી દેવાનો જરી અહીં બટેટાનો માવો પછી નાખીને પછી જરીક વાર પકવીને ઉતારી લે. તો આગળ સીવું ના આવવાનો ટાઈમ થઈ જાય. મમ્મીને ઘડવા રોટલા કે ચૂલો ખાલી થાય ને તો હું રોટલા ઘડવા બેહું. એમ તો વાર લાગે, વીસ પચીસ મિનિટ સુધી તો પકવવું જ પડે અને ધીરે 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 ધીરે. હાલ બનાવવા લાગી ને મને? હે બનાવવા લાગી ને?
આજીઓ. હા.
ઓય હાલ લે લે હું બનાવું. તું ઓલી હેઠ બેઠી ઓલી ચકરીઓ હેઠ રમી ને.
ના.
દાદાએ કીધું કે હાલી કે સીવું એ દાદા ફેર ખાઈ લીધું ને મમ્મી ખાઈ છે, મેં ખાઈ લીધું. મેં કીધું ખાઈને પછી જ આ બનાવવા વર્ગું હતી. હવે એક ખાટલો અહીં છે ને હીરે ને હીરે ભર લઈએ ને બીજો ખાટલો વાંસે, એટલે આ પ્લાસ્ટિક છે ને એ બે ખાટલામાં થઈ રહી એમ છે, એટલે બે ખાટલા એક યાર અહીં પાથરીને ભરી લઉં તો પછી આમ ઉપાડવાની હુરિયું થાય, એટલે એક ખાટલો અહીં ભરી લઉં પછી વાં હારો હાર રાખીને પ્લાસ્ટિક અડધું છે એને માથે પાથરીને પછી બીજો ખાટલો ભરી લઉં ને સીવું છે ને દાદા પેર ખાઈ લીધું. દાદાએ કીધું કે હાલે કે અમારે ફેર હુઈ જા, તો કે ના હું નથી કે જા હુઈ જા જા તો મારે ફેર બનાવું એટલે બોલ.
ના.
તો આ છે ને જો અમારું ખીચું તૈયાર થઈ ગયું ને હવે બનાવ વર્ગી જાઉં બરાબર. કલાક ખવા કલાક તો હાચી, કલાક ખવા કલાક તો થઈ જાય. પછી તો તારે વારો આવશે હુવાનો, તો તને પછી હુવરાવું ને, આ બનાવીને હુવરાવું ને. હે
હા.
આમાં ભર દઉં તને? હે ભર દઉં? હાલ ભર દઉં. હાલો બ્રહ્મા મંડો.
I.
હાલો મારે કઈ ધંધો નથી કરો, કામ કરવા ત્યારે. હાલ કામ વધારે વધારે ઘણી ઘણી હશે તી હું કર લે. હાલ લાગી રે તું રમવા મનને, એ રમવા મનને.
સાડા પાંચ વાગ્યા ને છે ને અમારે એ કરણ છે ને બેહી ગયા ના, એટલે અંકલેશ્વર પૂગી ગયા ડેડિયાપાડાથી. ડેડિયાપાડાથી અંકલેશ્વર પૂગી ગયા. મેં કીધું બેહી ગયા તો કે સાડા છ ની બસ છે કે દર વખતે આવું મને કે તને ખબર ન હોય. મેં કીધું એ ડેડિયાપાડાથી એમ કે બેહી ગયા ને બસમાં વા પૂગી ગયા ને એમાં શું કહું, હું પૂછું તો કે હા ઈ કે. તે હવે શિવુને પૂછતા હતા કે શિવું કે હું લેવું, શિવુને પૂછતા હતા ને શિવુને ખબર જ હોય કે પપ્પા કીક ને કીક તો લઈ આવશે જ. હસતા હતા એ કે ચણાનું પેકેટ છે એ કે આમાં એક સીપેલ ચણાનું પેકેટ છે, હાલશે ને એ કે એમ કેતા હતા ને, હાલશે ને, હાલશે હાલશે જોઈ લે મમ્મી.
હમ.
પછી દાદી અહીં હા કે વેફર તા કે અમારો દાદા લઈ આવે ઈ કે. હવે છે ને ઈ તો શિવુન સવારે એને પપ્પા આવે એટલે બેગ તપાસી જ લઈ તરત જ. એટલે તું ઉઠીને તો તાર પપ્પા આવી જાહે, બરાબર બરાબર ને? ને તું ન કે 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 ભાઈ ઈ આવવાનું હોય તો આવવાનું જોઈ. એ ઘઉં ખાવાનું બંધ કર, ઘઉં ખાવાનું બંધ કર, ઉડાડવાનું.
અમે ઢોરવા નથી દેતા ને તું મુઠ્ઠી જ નાખે, મુઠ્ઠી મુઠ્ઠી.
બપોરે બપોરે એને શિવુએ શું કર્યું, જ્યાં સુધી ઓલી વેફર મેં પાડી ને અઢી વાગી ગયા હતા ને મમ્મી મારે, ત્યાં સુધી છે ને મમ્મીએ કેટલી વાર બોલાવી કે હાલ હું કે તને પાણી રેડ દઉં ને કે હુવરાવ દઉં, પહવાર તો નાઈતી કે હાથ પગ ધોઈને તો હુવરાવ દઉં.
હા,
ગઈ જ નહીં, ન હાથ પગ ધોવા ગઈ કે ન પાણી રેડવા ગઈ કે ન હુવા ગઈ કે મારી વાટ જોયા રાખી જોયા રાખી તી મને કે તું વેફર કર લે પછી કે ત્યાં સુધી આઈને રહી હલી ની કેટલી વાર એની દાદીએ કીધું કે હુવરાવ દઉં તો એ ચા હયલું ની ટાબરિયું.
હવે ન લેતી હો, હેઠેથી વીણ લે બધા. હા, લેતી નહીં આવે એ આ જ કરું.
નટાણે કેટલી વાર ઘરમાં એક વાર પાછું હંજવારી પોતું કર્યું ને પછી મેં જારી બંધ કરી હતી. એક તો ઓલો રાજા છે ને એ અહીંયા જ બેહે ને અહીંયા જારી પાસે એટલે ધૂળ ધૂળ અહીંયા કરી નાખે હતી. હંજવારી પોતું કર્યું હા ને ઉઠી કપડાં પહેરાવી દીધા ને હજી તો જ્યાં કપડાં ધોઈને ઓલા ટોપ ને બધું પલાળ્યું હતું એ વિસરી ના લીધું તા તો પાછી એ ભીંજાઈ ગઈ હતી. ને અટાણે પાછું ઈ ઘરમાં ઈ મારું કામ વધારી આવી. અંદર લાડવો લઈ ગઈ હું, મેં ચાય મૂક્યો તો લાડવો લઈને ગઈ હતી, લાડવો ઓલી ટીપાઈ માથે રાખ્યો ને એને લેસન રાખ્યું ને એમાં ઈ લાડવો ખાતી ખાતી લેસન કરતી હતી ને જોતી હતી ઓલી રંગ પૂરતી હતી તે લાડવો મમ્મી એને ટીપાઈમાં ઢોયરો ને તે હવે મારે ન્યાય પાછું અટાણે હંજવારી પોતું કરજો. હવે હું કહું
હા, હમણાં ને કીડી થઈ પડશે રાતી.
એક તો પાછું હેઠું હુવું હોય ટાઢામાં, મને એમ કઈ હાઈ જાય કે ગોદડી પાથરમાં મને કે મારે એક ટાઢામાં હુવું હતી, મને ટાઢામાં હુવરાવે ને પોતે ટાઢામાં હુવે.
હે ગોદડી નો.
હા એ નાર ના મેં તને શિયાર દીધા ને પાથરતી માં દીકરી પાથરું તો એ કાઢી નાખે પાટું મારીને, પછી હું નથી પાથરતી. હવે તે હવે અહીંયા પાછું આગળ હંજવારી પોતું કરવું જો હે. હવે ભેરા ભેરું ઘડીક બેઠા રહીએ તો ઘઉં હમા થોડા કરી લઈએ. એક તો આજ હું તો મોડી બેઠીશ કરવાય, પછી જ ઊભા થાય. હજી વા જો એને અઢી ખાટલા ભરાણા વેફરના હમણાં હવે ઘડીક રહીને જઈએ. કાલ આખો દી હજી હુકવવી પડશે ત્યાં હુકા હે.
બોલો મમ્મી, કંઈક બોલો,
હા, ઘઉં હમા કરીએ, બીજું તો કામ બોલીએ.
કંઈક નવું કામ મમ્મી કે હાથમાં લઈએ તો બોલીએ.
હા, તો વળી બોલે. બાકી તો આપણે એ જોતા જોઈએ કે આ ઘઉં હમા કરે.
ઘઉં હમા કરીને ઊભા થયા ને જો આ સીવું છે ને કયું ને અહીંથી અડિયું પાટી કરતી હતી ને આલી લીલી વેફર છે ને ઈ કે મને ભાવે. એક બાજુ જોઈ ઉડી ગયું છે, આ બાજુ સેટ થઈ ગયું. જો ઈ છે ને આલી લીલી ખાય છે કે મને ભાવે ભાવે. હવે પેટમાં દુખ છે ભાઈ, ભાઈ કા પેટમાં દુખ છે? મોડી મોડી કરી ને તે બહુ હુકાણી નથી. ઈ હવે કાલે દીક ઉખડશે આખી, એમ કરજે માં. કાલે છે ને ઉખડશે, આજ નહીં ઉખડે. તાજે તાજી કેરી ભાઈ, હે ખાટી થઈ ગઈ.
હવે ખાટી થઈ ગઈ હાવ. અરે કોક ખાટી હોય, કોક મોરી લાગે, કોક મીઠી લાગે, એવું હોય.
ઈ આ ભાવેશભાઈ આ વખતે
હવે ગોઠલીને કડક થઈ ગઈ.
જારી બંધ થઈ ગઈ.
હા
આ તડકાની આ વખતે વેલી પીરીયું થવા માંડી. આ તડકાની જો આ બધી પીરી થાઈશ ને તડકાની થઈશ.
હા, ઈ તા બારા બાણ હોય ને એ થાય.
જો આ આપણે શું થાય કે આ હમણાં ઉતારવા જેવી થાય, પણ આ છે ને તડકાના લીધે બહુ હમણાં પડે ને તડકા.
હમ.
પણ આ વખતે મને એમ લાગે કે દર વખતે કરતા વહેલી ઉતરશે એવું લાગે મને.
હજી વાર હે. આ દાણાવાળી થઈ ગઈ નહીં, એવું હોય ને.
હા, આ સફેદ ટીપકી વાર જો થઈ ગઈ એટલે મને એમ છે કે દર વખતે આપણે પાંચમો મહિનો ઉતરતા શિવન બર્થડે પછી સેટ ઉતારીએ છે ને આ વખતે મને એમ લાગે કે હજી વીસ પચીસ દી જાહે તો ઉતરવા જેવી થઈ છે.
હમ.
સારું વેલી ઉતરે તો વરસાદની
હવે તો દસ પંદર દી માં.
વરસાદની વેલી ખાઈએ. જો આ તો હાવ એવું જ લાગે જો આ કે હમણાં ઉતરશે.
હા, પછી બધી ભેરી જ ઉતારવી પડે.
હા, ઈ મોર તો ઉમાંથી એક ઉતારો આવી જાય હતી.
હા,
ઉમાંથી ઈ આના કરતા ઓલી છે, ઈ તો આવ્યું થવા હમણાં થવા માંડશે.
ઈ દર ઈ દર કરે દર દર ખરે વેલી હોય.
હા ને મમ્મી જો છે ને ગદપ પાટે ને હવે મારે ઘરમાંથી ઉપાડ લો. શિવ લાડવો ઢોર્યો તો ઈ તાતા આગળ શોર્ટ વિડીયો ઉતારવાનો ટાઈમ થઈ જાય. આજ તો જરાક વાહોય દુખે છે. આ અઢી ખાટલા વાંકા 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 વેફર અહીંથી હંચો ભરી, આ એક ખાટલા ભરી લીધો તો અહીંથી હંચો ભરીને વરી વાં જાવ. અહીંથી હીરે રાખી હતી પછી ખુરચી, અહીંથી હંચો ભરીને વરી વાં જાવ. ટીમ હળિયા પાટીમાં બે કલાક નીકળી ગઈ, માથું દુખતું હતું ને વાહોય દુખતો હતો. તો જોતા જોતા રૂમની હાલત, આ ઉપર લાડવો ઢોયરો ને અહીં હેઠે લાડવો ઢોયરો ને હવે બધું અહીંથી ખખેરી ખખેરી ને વળી હંજવારીને પોતું કરી ત્યાં થાહે. લાડવો ઢોર્યો એટલે પોતું કર્યા વગર અહીં મેળ આવશે ને, રોગો વાયરે આરો આવશે ને, મીઠો મીઠો હા આવશે તો કીડીઓ આવવાની જ છે. હંજવારી પોતું કરી અસલ રૂમ સાફ કરી હવારે કર્યા, પાછા બપોરે કર્યા ને પછી ઘઉંમાં પાછા કરવા બેઠા તાતા સીવું અહીં રેડ ફફેડ બોલાવી દીધું. આવા કામમાંથી આખો દિવસ ન આવીએ, દેખાય નહીં કંઈ કામ, પણ કામ છે ને દુનિયાનું હોય. આવા ઝીણા ઝીણા કામમાંથી જ ઉષા ન આવીએ, સાફા સુફીમાંથી જ. સીવું ને કંઈક હાથમાં આવી જાય એટલે પૂરું. તોય આમાં કોમેન્ટો કેવી કરે ખબર છે, કિરણબેન તમે કંઈ કામ તો નથી કરતા. હવે આવા કામમાં મારે કામ આખો દેખાડવું કે આ સાફ કર્યું ને તે સાફ કર્યું ને એમાંથી જ હું ઊંચી ન આવું ને ન કરીએ તો તમારે ક્યાં કરવા આવવું પડે. હું કરું કે ન કરું કામ, તમારે ક્યાં કરવા આવવું પડે હું ન કરતી હોય તો. ખોટે ખોટો ખીચ ચડે એવી કોમેન્ટો કરે. વિડીયોમાં જે બતાવીએ એ જોઉં ને, અમુક અમુક તો ખાલી વિડીયો એમ જ જોતા હોય કે ક્યાંથી આમાં આની ખોજી કરીને કોમેન્ટ કરવાનો મેળ આવે એમ હાવ જોતા હોય. અરે બાપા, વિડીયોમાં જે અમે બતાવીએ એ જોઉં ને, ન ગમે તો ન જોવાય. ખોટે ખોટા એવી કોમેન્ટો કરે કે કિરણબેન કામ નથી કરતા. કામ ન કરતા એને અમારા ઘરના અમને કંઈ વાંધો ન હોય તો તમને કઈ વાંધો પડે. મમ્મી તમારે ખાટલો ખાલી કરવો જોવે ને?
ખાટલો કરવો જોઈએ હો, ખાલી હેઠું ન હોય આપણા.
શેટિયું એવી શેટીયુની તાણ નથી હવે.
શેતી શેતીમાં ગરમી થાય.
એક દી શેટીમાં થોઈ જવાય. તમારે મમ્મી છે ને, મમ્મીને પંખાની હેઠે હેઠ ખાટલો રાખીને હુતા હોય એટલે શેટી માથે તમને પવન ન આવે.
હા, ઓલો ફૂલ પવન આવતો હોય.
ફૂલ હો.
ઓલા ખાટલામાં હેઠે જે ઓલા હોય ને ગોખા હોય ને પાટીમાં, એટલે એને હવા આવ્યા રાખે હેઠે જ થી, હું પેક થઈ જાય.
ઈ વાત હાસી છે, એમાં પેક થઈ જાય.
આપણે શેતી કરતા ખાટલામાં મજા આવે સુવાની.
અરે હેઠે જ મજા આવે. હું તો પેલા હેઠે જ હું તો હવે તો હવે સેટી ઉપર, બાકી હાવ હેઠે હો.
શિવ તને તને ક્યાં હુવાની મજા આવે?
સીવું હેઠે સુવે કા શું?
ટાઢા ટાઢામાં અમે તો ઘણી મા દીકરી હુઈએ.
હા, હેઠે જ મજા આવે, ઠંડક વાળો ઉમાળે.
તું ઓશીકો રાખજો, ઓશીકે વિના ન હુવાય, ઓશીકો રખાય. તું તો ઉથમી સૂતી હોય,
ઈ વધારે લે એને ઉથમી જ હુવાની ટેવ.
ઉથમો ના હોવાય, ઉથમો ના હોવાય, હૃદયને નુકસાન થાય.
હું એ ઉથમ જ છું. હું ને પેલે જાય, દબાઈ જાય, વાત સાચી.
એવું હોય પણ એટલે એટલે હું જઈ મારી નીંદર ઉડે ને ત્યાં તને પડખું ફેરવી ને હુવરાવું, પણ પાછી પાછી હુઈ જાય, નીંદર સડે એટલે ઉથમી થઈ જાય.
હૃદય ના દબાય.
અરે હેઠે વધારે દબાય, આપણે શેતી ઉપર હોય ને
હા,
હા,
તો તો ન દબાય. એટલે
કાલે
એટલે ઊંચું ન હોવાય,
પોસું પોસું હોય ને.
કાલે છે ને આ બપોર નથી હુતી ને થાય કે ને સાંજે સાડા આઠ વાગ્યામાં હુઈ ગઈ ને સવારે સાડા છ ઉઠી. રાતે એકવાર ત્રણ વાગે ઉઠી હતી, ત્રણ ચાર વાગે પાછી હુઈ ગઈ. મને એમ કે વહેલી ઉઠી તો હું ગયા, હું હમણાં બધાને ઉઠાડશે, તાતા હુઈ ગઈ ને પાછી.
એને ઓશીકું દઈ દેવાય.
તે સાડા છ ઉઠી નથી રાખતી, રાખે તો ખરી હુવા ટાણે, પણ પછી કાઢ નાખે એટલે માથામાં ગરમી થાય ને તે પાછું કાઢ નાખે. નહીં. હાલો હવે, હાલો બધાને બાય કરી દો એકવાર. એ બાય બાય કરી દો. પડી પડી બાય પછી, બાય પછી પછી ના એકવાર હરખું કે
દાદુ.
લાઈક કરજો.
દા.